શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું કોટીરુદ્ર સંહિતાનો અધ્યાય 11મો, જેમાં ચંદ્રભાલથી પશુપતિનાથ સુધીના શિવલિંગનું મહાત્મયનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે આપણે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો ઋષિઓ બોલ્યા, હે સુત, હે મહાભાગ્યશાળી સુત, શિવના આસક્ત બુદ્ધિ તમે ધન્ય છો. મહાબલ લિંગનું અદ્ભુત કથા તમે સાંભળાવી. હવે ઉત્તર દિશામાં જે શિવલિંગો છે તેમનું નિર્દોષ અને પાપનાશક મહાત્મ્ય તમે કહો. સૂત બોલ્યા, હે બ્રાહ્મણો, ઉત્તરના શિવલિંગોનું વિશેષ મહાત્મ્ય તમે આદરથી સાંભળો. તેને હું ટૂંકમાં કહું છું. બીજું પણ ગોકર્ણ ક્ષેત્ર મોટા પાપોનો નાશ કરનાર છે. ત્યાં અતિશય વિશાળ અને પવિત્ર મોટું વન છે. ત્યાં ચંદ્રભાલ નામનું સર્વોત્તમ શિવલિંગ છે. તેની સદભક્તિથી રાવણે આણ્યું છે અને તે સર્વ સિદ્ધિઓને આપનાર છે. હે મુનીશ્વર, ત્યાં વૈદ્યનાથ સમાન એ શિવલિંગની સ્થિતિ છે. સર્વ લોકોના હિત માટે તે કરુણાસાગર ત્યાં રહ્યા છે. એ ગોલક તીર્થમાં સ્નાન કરી ચંદ્રભાલનું પૂજન કરીને મનુષ્ય શિવલોક પામે છે. એ ખરેખર સત્ય છે, એમાં કોઈ સંશય નથી. ચંદ્રભાલ શિવલિંગનો મહિમા પરમ અદ્ભુત છે. ભક્તો પર અતિશય સ્નેહાળ તે શિવલિંગનો મહિમા વ્યાસથી પણ વર્ણવી શકાયો નથી. એ ચંદ્રભાલ મહાદેવનો મહિમા જેવો તેવો માંડ માંડ મેં તમને કહું છું. હવે બીજા લિંગનો મહિમા તમે સાંભળો. મિશ્ર ઋષિવરના મિશ્રઈ નામનો ઉત્તમ તીર્થમાં દાધીચી શિવલિંગ છે. તેને મુનીશ્વર દધીચીએ અત્યંત પ્રેમથી સ્થાપ્યું છે. ત્યાં એ તીર્થમાં જઈ બરાબર વિધિપૂર્વક સ્નાન કરી દાધીચેશ્વર શિવલિંગનું આદરથી પૂજન કરી. વળી એ સ્થળે તીર્થયાત્રાનું ફળ તરત જ ઈચ્છતા લોકોને શિવની પ્રાપ્તિ માટે દધીચીની મૂર્તિ પણ વિધિપૂર્વક અવશ્ય પૂજવી જોઈએ. હે શ્રેષ્ઠ મુનિઓ, એમ કર્યાથી મનુષ્ય કૃતાર્થ થાય છે અને આ લોકમાં સર્વ સુખ ભોગવી પરમલોકમાં સદ્ગતિ મેળવે છે. નૈમિષારણ્યમાં પણ બધા ઋષિઓએ પ્રતિષ્ઠા કરેલી ઋષિશ્વર નામે પ્રખ્યાત પામેલું શિવલિંગ છે અને તે સુખદાયી છે. હે મુનીશ્વર, તેના દર્શનથી અને પૂજનથી પાપી લોકોને પણ આ લોકમાં ભોગ તથા પરલોકમાં મોક્ષ પ્રાપ્ત થાય છે. હત્યાહરણ નામના તીર્થમાં પણ પાપનાશક શિવલિંગ છે. તે કરોડો હત્યાઓનો નાશ કરનાર હોય અને ખાસ પૂજવા યોગ્ય છે. દેવપ્રયાગ તીર્થમાં પણ લલિતેશ્વર નામે શિવલિંગ છે. તે સર્વ પાપોના સમૂહનો નાશ કરનાર હોય મનુષ્યએ સર્વકાળ પૂજવા યોગ્ય છે. પૃથ્વી પર પ્રસિદ્ધ નૈપાલા એટલે કે નેપાળ નામની નગરીમાં પશુપતિ નામે શિવલિંગ છે. તે સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. એ શિવલિંગ મસ્તકના ભાગ રૂપે તેની કથા કેદારેશ્વરના વર્ણન વખતે હું તમને કહીશ. તેની સમીપ મહા અદ્ભુત મુક્તિનાથ શિવલિંગ છે. તેના દર્શનથી તથા પૂજનથી ભોગ તથા મોક્ષ મેળવાય છે. હે શ્રેષ્ઠ મુનિઓ, એ રીતે ચારેય દિશામાં રહેલા શિવલિંગોનું વર્ણન તમારી આગળ મેં સારી રીતે કર્યું છે. બીજું શું સાંભળવા ઈચ્છો છો તે તમે કહો. આ સાથે શિવ મહાપુરાણમાં ચોથું કોટીરુદ્ર સંહિતાનો ચંદ્રભાલથી પશુપતિનાથ સુધીના શિવલિંગનું મહાત્મયનું વર્ણન નામનો 11મો અધ્યાય સમાપ્ત થાય છે. હવે અધ્યાય 12મો, જેમાં શિવના લિંગ સ્વરૂપનું કારણનું વર્ણન છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરીશું. અને ત્યાં સુધી જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.